સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા સાયલા તાલુકાના આયા બોર્ડથી વીસ જેટલા ગામોને જોડતો રસ્તો હાલ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકો તથા વાહન ચાલકોએ પણ રોષ ઠાલવ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં કાનપુર, કંસાળા, ચોરવીરા, આયા, સોરીંભડા, સીતાગઢ, થાનગઢ, વગડિયા જેવા અનેક ગામોને જોડતો આ રસ્તો હાલ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. આજુબાજુના ગામના લોકો મીડિયા મારફતે સરકાર પાસે રજૂઆત કરી રહ્યા છે. તેમજ લોકોએ જણાવ્યું હતું કે સરપંચોની પણ રજૂઆત સાંભળવામાં આવતી નથી. અને આ સાથે રમેશભાઈ મેર, મયુરભાઈ સાકરિયા, દેવકરણભાઈ જોગરાણા તેમજ આજુબાજુના ગામના રહીશો એકઠા થઈને તેઓના ગામને જોડતા રસ્તાને રિપેરિંગ કરવા માટે સરકાર સમક્ષ માંગણી કરી રહ્યા છે. જો કે કોઈને દવાખાને જવું હોય, સ્કૂલ તેમજ વાહન ચાલકોને પણ ત્યાંથી ચાલવામાં હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ખરાબ રસ્તાના કારણે વારંવાર અકસ્માતો પણ થઈ રહ્યા છે. નેશનલ હાઈવે આયા બોર્ડથી વીસ ગામને જોડતો રસ્તો હાલ ખખડધજ જોવા મળી રહ્યો છે. કહી શકાય કે આ રસ્તા પરથી અનેક ગામોને જવાનો જે માર્ગ છે તે અહીંયાથી જ છે અને હાલ તે ખૂબ જ બિસ્માર હાલતમાં જોવા મળતા અને લોકોની માંગ સાથે આ રસ્તાને રિપેર કરવા માટે મીડિયા સમક્ષ માંગ પણ કરવામાં આવી હતી. જોકે હવે આ રસ્તાનું સમારકામ ક્યારે થશે તે જોવાનું રહ્યું.
અમારા રસ્તો બહુ ખરાબ છે.
ક્યાંથી ક્યાં સુધીનો રસ્તો ખરાબ છે?
આયાના બોર્ડ છે કાનપુર લગ- વગડિયા લગીનો.
કેટલા સમયથી ખરાબ છે?
ઘણા સમયનો છે.
સુરતમાં આયાન બોર્ડથી વગડિયા સુધી રસ્તો વીસ પચીસ વર્ષથી આના પ્રમાણે છે. રજૂઆત ઘણા ઠેકાણે કરી, સરપંચ જાય છે, છતાં પણ આ રોડ હજી થયો નથી.
મને ખ્યાલ છે કે જેદુનો હું આ રસ્તા ઉપર ચાલુ છું તેદુનો આ રસ્તો એવો ને એવો જ છે અને નથી ટાઈમે કોઈ નિશાળે પોગી હતા, નથી કોઈ કામે જઈ શકતા. અહીંથી આયાના બોર્ડે જવામાં અડધો કલાકનો સમય લાગે છે અને અડધો કલાકથી વેટિંગ પણ કરવું પડે છે અને કદાચ તો તમારે આયાના બોર્ડથી વગડિયા જવું હોય તો તમારે દોઢથી બે કલાકનો સમય લેવો પડે, બરાબર. આમાં કદાચ અચાનક કોઈ ઇમરજન્સી કોઈ દવાખાનું આવી ગયું અથવા ક્યાંક અચાનક આપણે જવાનું થઈ ગયું તો તમે કે આપણે કે હું હોય કે ગામના કોઈ પણ સભ્ય હોય ક્યાંય સામે પોગી શકીએ નહીં.
આ દસ પંદર વર્ષથી રસ્તો જોઉં છું, ખરાબ છે. જવા આવવામાં તકલીફ પડે છે બહુ જ તે. કેટલી વખત અરજી કરી છે, કોઈ ધ્યાન દેતું નથી. હવે આ રસ્તાનું શું અમારે કરવું, બોલો?
નેશનલ હાઈવે થી ચોરવીરા અને આજુબાજુના વીસેક ગામને જોડતો, એટલે કે આયાથી ચોરવીરા સુધીની આજુબાજુના જે વીસ ગામ છે, ઠેક સ્થાનગઢ સુધીનું વગડિયા હોય, કંસાળા હોય, કાનપર હોય, ચોરવીરા હોય, જે ગામને રસ્તો જોડતો છે, છેલ્લા લગભગ વીસેક વર્ષથી આ રસ્તો બનાવવામાં નથી આવ્યો. આ ગામજનોએ અનેક રજૂઆતો સરપંચોએ, આગેવાનોએ માર્ગ અને મકાન કચેરીમાં કરી હોય, મામલતદાર કચેરીએ કરી હોય કે કલેક્ટર કચેરીમાં રજૂઆત કરી હોય કે રાજકીય આગેવાનોને કરી હોય, પરંતુ આજે મેં કીધું વીસ વર્ષ સુધીનો સમય વીતી ગયો હોવા છતાં આ વીસ ગામથી વધારે ગામને જોડતો રસ્તો મિત્રો સદંતર બેહાલ છે. આ રસ્તાના બેહાલ થઈ ગયા છે. ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ જેવા મોટા ખાડા છે.
સાયલા તાલુકાના કાનપર ગામે જે આયાના બોર્ડથી વગડિયા સુધીનો જે આ રસ્તો છે, આજે આ ગામ લોકોએ જે એમની આપવીતી જે જણાવી રહ્યા છે કે અમારા વીસ વીસ વર્ષથી આ રસ્તો બનાવવામાં આવ્યો નથી. જ્યારે મહિલાઓ અને આ ગામના સ્થાનિક લોકો એવી રજૂઆતો કરે છે, કોઈ અમારું સાંભળતું નથી, આ સરકાર સાંભળતી નથી અને સારા રોડ રસ્તા બનાવતી નથી.
હાલમાં અમારી ટીમ મયુરભાઈ સાકરિયા, દેવકણભાઈ જોગરાણા આજે સાયલા તાલુકાના આયાથી વગડિયા ગામનો જે એક પેઢીથી બનેલો કોઈ વર્ષ, એક પેઢીવાળા એમ કહે છે કે અમે રસ્તો નથી બનતો જોયો અને લોકો એનાથી ત્રાહિમામ છે. અહીંથી જ્યારે આરોગ્ય માટે લોકોને બહાર જવાનું થાય, નવ ગામને જોડતો રસ્તો છે, મુખ્ય રસ્તો છે, પણ બિસ્માર હાલતમાં ઘણા ઘણા વર્ષોથી છે. લોકો વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર અને જે જીતા જીતનાર અહીંથી ધારાસભ્ય હોય કે સભ્ય હોય, કોઈ પણ એના ઉપર ધ્યાન નથી આપતું. ત્યારે આજે અમે મુલાકાત લઈ અને જે સાચી હકીકત છે એ આપના સમક્ષ મેકવા માંગીએ છીએ કે વારંવાર રજૂઆત કરવા છતાં રસ્તો બનતો નથી. જો ટૂંક સમયમાં રસ્તો નહીં બનવામાં આવે તો આ સાથે સાથ ગામના લોકોને સાથે રાખી અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે.
જયસિંહ સારોલા સાથે bureau report, today Gujarati news.